ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના 6:20નો ટાઈમ થયો હ. નવા વર્ષનો હારો આપણો પહેલો વિડીયો હ. હમણાં થોડા દિવસથી વિડીયો નતો આવતો, એનું કારણ હ કે અમારી કોલેજની પરીક્ષા ચાલુ હતી. આજે પેપર હ, પણ આજ તો રનિંગ કરીને પછી આપણે જઈશું. ઘરે જઈને પછી તૈયાર બૈયાર થઈને કોલેજ વાળા નીકળીએ. અને તમને બતાવું કે અમારું ગ્રાઉન્ડ જેવું હ. અંધારું તો જો ખાલી. Aarti.
Hello guys, good morning.
Guys, સવારે રોડ ઉપર હેડું ને એટલે કૂતરાઓથી તો સાવધાન જ થઈને જ હેડું. નહીં ઈચ્છા હતી એટલે નહીં કેળવા આવતા, ઈચ્છા હોય એટલે સીધા વળગી જ પડે. કોઈ કહેતો કોઈ દેખાતું જ નહીં. એક સોસાયટીનો ગેટ આવ્યો હવે. જૂનીનું મહિન્દ્રાનું શોરૂમ ને દોડવાનું કારણ તો તમને કીધું જ નહીં. 2025ના પહેલા જ દાડે ગવર્મેન્ટ એક્ઝામ વાળા એવી સરપ્રાઈઝ આલી છે. પોલીસનું ફોર્મ ભરેલું હતું, પોલીસની રનિંગની તારીખ આવી ગઈ. તારીખ આપણે બીજા મહિનાની 5 તારીખ આવી છે રનિંગની. એટલે હવે સવારે વહેલા ઉઠીને ગમે એમ દોડ દોડ કરો. એક મહિનો પડ્યો આખો, જોઈએ થઈ જાય તો સારું. થઈ જ જાય, ના થઈ જાય. આપણું ગ્રાઉન્ડ અંધારું હોય ને એટલે કોઈ દેખાતું નહીં. હાઈવે ટચ જ છે. આજ તો ગમે તે કરીને ગ્રાઉન્ડના 5 રાઉન્ડ પૂરા કરવા આ હતા, પણ કાલ ત્રણ જ માર્યા. 5નો ટાર્ગેટ આજ. આ બધા દોડા હોય. 6:52નો ટાઈમ થયો. ધીરે ધીરે સૂર્ય ઉગા નહીં એ તો હજુ અંધારું જ છે. બ્લુ લાઇટ થઈ રહ્યું આપણી સાઈડ આપણું ઘર. પાંચમો રાઉન્ડ ફૂલ સ્પીડમાં પહેલે કણથી ચાલુ કરો, પણ પહેલે કણ એને થાક લાગી જાય એટલે અડધો મેલ દીધો. તો છેલ્લો આટલેથી ચાલુ કરો, હીરે અડધે આવીને પહેલે કણ આવીને મેલ દીધો. અમુક બાઈકો લઈ લઈને દોડવા આવી હી, અમુક રિક્ષા લઈ લઈને દોડવા આવી હી, અમુક આટલે બીજા બાઈકો પડે, અમુક અમુક દોડે, અમુક અમાર જેવા હેડી ના આવે. એટલે હેડો હવે ઘર સાઈડ જઈશું ધીમે ધીમે. હવે હેડીએ તા. બોક્સ ક્રિકેટ આ અમારી સોસાયટીના હા નિવાનું હોય રહ્યો. મારા પોલીસનો નંબર છે હિંમતનગરમાં આવ્યો હા. આરતી હાલ શીખવાડા. એક રાઉન્ડ 1 મિનિટમાં કહો તો 1:20માં પૂરો થવો જોઈએ. હિંમતનગરમાં ગ્રાઉન્ડ નાનું હોય એટલે એના હિસાબે મારા 13 રાઉન્ડ મારવાના. મારા મિનિમમ એક રાઉન્ડ અને 1 મિનિટમાં કહો તો 1:40 એટલામાં પૂરું કરવું પડે તો રાઉન્ડ થાય 25 મિનિટમાં થાય 13 રાઉન્ડ.
1 મિનિટ 44.
બીજી બધી જગ્યાએ 12 12 હોય, પણ આરો ગ્રાઉન્ડ થોડું નાનું. પાટણવાળા બધાને, પાટણવાળા બધા હિંમતનગરમાં જ છે. મારા 5 તારીખે એટલે અહીંથી 4 તારીખે નીકળવું પડશે. તારીખે સવારે વહેલા, 5 તારીખે સવારે વહેલા 6 વાગે આપણું રનિંગનું.
વહેલું હો, વહેલા ના જવાય, આગળ આગલા દિવસે જવું પડે.
4 તારીખે રાતે હેડવું પડે, પહોંચી જાવ.
તો રાતે જાય તો થાકી પાકી રાતે જવું, વળી પાછું સવારે દોડવા જાય.
હા, સાચી વાત. 7 વાગ્યા તો હોય છે એવું, એટલે હવે સૂર્ય ઉદય થાય. 7 વાગ્યા તો હોય, અંધારું તો હોય જ છે જબરદસ્ત. સૂર્યોદય હવે થાય છે, સનરાઈઝ. મસ્ત નજારો ખાલી. ઠંડીની તો વાત જ ના પૂછો. મારે તો આયરા બે થી બે હાથ એક કોમ જ નહીં હાલતા. વિડીયો ઉતારવું કે આ હાથ કોમ નહીં હાલતો કે આ હાથ કોમ નહીં હાલતો, એવા ઠરી ગયા હાથ. અને આપણે તો રૂમાલ બાંધીને જ જવું પડે, નક તો મોઢું એ ઠરી જાય ને યાર. તે એક કાકા રોડ ઉપર દોડી બચારા. ગ્રાઉન્ડ ઉપર કોઈ જગ્યા હાલતું નહીં લાગતું. પેલા ભાના કૂતરા કેળવા આવી ને આપણને કૂતરા આરતી કેળવા ના આવી આગળ.
ના હવે ભાઈ ધોતિયું પહેર્યું છે.
કૂતરાઓને બહુ વાર રાખવું પડે, નકર સરગી જ પડી. હું તાકવાનું જ નહીં કૂતરું હોય એટલે. કૂતરાને તો કહાની એક તમને આગળ કહું ખાલી, એ અમારે થયું હતું, જોરદાર સીન થઈ ગયો હતો. ચૂલો હળગી ગયો છે, ચૂલો હળગી ગયો એટલે તાપે બે ઘડી હાથ થાવ કોમ જ નહીં હાલતા એ બેમાંથી એકે હાથ. થોડા કામ કરતા કરતા મેં જઈને થોડો ચા બા પીએ, પછી હાથ તપાડ્યા પછી થોડા કામ કરતા થયા. હવે ये दरवाजा तो बंद है, पीछे का खोलना पड़ेगा. થોડીક વારમાં હવે આપણે કોલેજ વોલેજ નીકળીશું. એની પહેલાં આપણે બાઇકને ચાલુ કરીને મેલીએ, ચમકે બાઇકના વાર હવારના પોરમાં શરદી થઈ જાય એટલે. હાય હાય, હા ને, એટલે આના ઘડીક ચાલુ કરીને મેલવું પડે. ઘડીક ચાલુ પડી રહે ને એટલે થઈ જાય કમ્પ્લીટ. થોડી વાર આમનો આમ પડી રહે એટલે કમ્પ્લીટ થઈ જાય. બાઇક દાંતણ બાતણ કરીને તૈયાર રહે એટલી ઘડા આપણે આપણો ઠેલો તૈયાર કરી દા. થેલો બધો રેડી કરીને અંદરથી મોજા કાઢ લેવા દે, પછી હેફતે ફાવા ડાયરેક્ટ મોજા લઈ લેવા દે, નકર હાથ ઠરી જાય જબ્બર. હડો હવે નીકળીએ. બાઇકને એનું દાંતણ બાતણ કરાવીને કમ્પ્લીટ કરી દીધું, પણ લાયસન્સનું પાકીટ ભૂલી ગયા. લાયસન્સ જરૂરી છે ગાઈસ, લેવું. લાયસન્સ લઈ લઈએ. લાયસન્સ લઈ લીધું, હવે અહીંથી નીકળીએ. નીકળીએ નહીં પહેલાં આપણા ગરીબ દોસ્ત પૃથ્વીને લેવા જવું પડશે. એટલે આગળ વાટ જોઈને જ ઊભો લઈને હવે આપણે કોલેજ સાઈડ જઈએ ધીમે ધીમે. પૃથ્વી આવી ગયો હ. હું આના ગાઈસ ઘેર લેવા તમ નહીં જતો ખબર? આના ઘેર હે ને કૂતરાઓનો બહુ ત્રાસ છે, એટલે હું એને લેવા નહીં જતો ઘેર, એટલે આના હોય બોલાવું. બાઈક આટલેથી હવે હેરો ચલાવશે. તું શેટર ચમ નહીં પહેરતો લે?
બંડીનો જોર પેલા તો મારે કેટલી યાદી છે.
મસ્ત લાગે. હા લે, હાલ બોલ. બાઈક લઈને આવતો હતો ને એક કૂતરાનું ટોળું બાઈક વાળા ના સાઈડ વાં પડ્યું ને હું આમ તો નીકળી ગયો. દેખજે હો પૃથ્વી, આ શિયાળામાં તો કોલેજનો ટાઈમ આપણો 8:30 વાગ્યાનો, એટલે ઘણા તો પહોંચી જાવ તો 7 8 વાગ્યા નહીં, 8 વાગ્યા એટલે ઘણા પહોંચી જાવ આપણે કોલેજ તો. જય જલારામ ભગવાન. તો કૂતરા આવી ગયા તો બચ્ચા કે ચાલ રવા દે. કૈડા હવાર હવારના પોરમાં કૂતરું.
મારા એક ફોન ભૂલી ગયો. ફોન ઢોકેલો રાખવો જરૂરી છે હાલ, નકર શરદી થઈ જાય તો કોલેજની પરીક્ષા ના હાલે. જો ભાઈ તું ના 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 એના ક્યાં?
તું ચેનલમાં આવી જઈશું.
હા, હું
તું ચેનલમાં આવી જઈશું, હંતાઈ જા પેલો.
પછી ખાતું હંતાય બોલ. એના ઘેર લેવા નહીં જતો, તેમ ખબર? હું એક દાડાના ઘેર ગયો હતો ને, કૂતરાનું ટોળું ઉડાતું જોવા ને, જે મને પાછળ વળગવા આવ્યું ને, હું બાઇક ને બાઇક બધું સાઈડમાં કરીને ઊભો થઈ ગયો બોલ. તારનું મને કીધું તું ભાઈ એક વખત નહીં ભાઈ, બે વખત. તારનું મને કહી દીધું તું તાર, કીધું તાર નેરે આવી જા, હું નેરે આવીને તને લઈ જઈશ, ઘેર નહીં આવવાનો હવે કીધું. તું મેસેજ કરા હવાર હવારના પોરમાં લે. તો છેલ્લું પેપર ને એટલે છેલ્લા પેપરની ખુશી જ કોક અલગ ખુશી થાય કે નહીં થતી છેલ્લા પેપર નહીં?
હવે
હા, કેટલી
આશિક, તું ગોમડામાં બધે વાયરલ થઈ જઈશ, રેવા દે, રાવ ઉતારી વિડીયો.
આશિક થી ચમ આટલો શરમાયા લે? ચમ ચમ ચમ?
સ્પેલિંગ બોલીએ.
હા, કનો તારા હું કોમ ચિકન આવ્યો?
બુગ્ગુ.
આ કેવો આવે આ?
આટલે આટલે.
ઓય ઓય મેલ દે, ઓય ઓય ઓય, આપણી જ જગ્યા.
ઠંડી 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 ઠંડી.
ગુડ મોર્નિંગ.
ઠરી ગયો, ઠરી ગયો.
બહુ ઠંડી આવી.
ખતરનાક.
આદે
ગુડ મોર્નિંગ.
સાહેબ આપણાના સ્પેશિયલ બોલાવા હેડો કે ભરાઈ જઈએ હવે તો હેડો.
એને ફોન કર્યો, મેં કીધું ભાઈ
નહીં લે, છેલ્લું પેપર આજ તો એવું લખવું એવું લખવું ને.
એવું લખવું ને જાવ ઘંટડી ના પડે ને તો લખ લખ જ કરવું.
હા, છેલ્લે સુધી લખ લખ જ કરવું.
ના આવડે તો મારું નિબંધ લખી નાખજો થોડું, લખજો ખરી.
આદિની કહાની પચવા વાળો મળીએ ચડી જાય એવું લખું છો ખાલી.
બધા રોમાપીરના દર્શન કરજો.
ભલું કરજો રામાપીર. ઉપર આવી ગયા હાલ અને હવે જી હેડ પૃથ્વી, ધીમે ધીમે ક્લાસ સાઈડ પ્રસ્થાન કરીએ આપણે. આ ક્લાસ કનો નહીં ખબર, આ ક્લાસ કનો નહીં ખબર. છોકરા બધા હોય બે તો બેને આવી જાય. આયરો આપણો ક્લાસ, આગળથી વળી આમ જવાનું આ સાઈડ. લેડા હવે ઠેલો બેલો મેલો, હવે અંદર જઈએ.